મિત્રો, ગામના સરપંચનો વિકાસ કે આ પલિયું છે આપણે, આ ઉપરથી ગાડી પડી જાય, ઢાળમાં ભરેલી હોય, લોડિંગ હોય, મનખોની હોય કે બોરીઓની હોય, તો ગાડી ભરેલી હોય, લોડિંગ થઈ જાય તો મૃત્યુ તો થવાની ગાડી પલટાઈ ખાય તો. આ એક સરપંચ બહુ સારું કામ કરી રહ્યા છે. જે ગામના સરપંચ બનાવો, જોઈ વિચારી બનાવો છો. અને એવા જુઓ કે આ રસ્તો છે, રસ્તામાં આજુબાજુમાં ઝાડી વધારે છે, બાવળી વધારે છે. આ મસાણિયું છે, મસાણિયાને તમને મને બતાવું હું કેવી રીતે છે, બરાબર. હું આ ગયો છું એટલે સમસાણિયા મસાણિયા બનાવેલું છે. બાથરૂમનો ટાંકો, તો ટાંકામાં પાણી કેટલું છે? કોઈ મસાણિયામાં આવે તો મૃત્યુ થાય તો એમને અગ્નિ સંસ્કાર દેવા આવે તો હાથ પગ ધોવા માટે, ઝીલવા માટે કેટલું ટાંકામાં પાણી છે, સરપંચ કેટલો ફાયદો કરાયો છે, તમને જોવા મળશે. જોઈ શકો છો, આ પાણી તમને દેખાય છે? હુકી બંગડી જેવું હુકું પડ્યું છે, કઈ નથી. સરપંચ બનાવ્યા છે, પૈસા બધા ખાઈ ગયા છે, બરાબર. કામનું કામ કાંઈ કરવું નથી. અને આ બાવળિયા છે, બાવળિયા બાથરૂમ છે. સરપંચનું એવું મારું એવું કેવું છે કે જે સરપંચ છે એનું એક કામ છે કે જે આગળ લખી મોકલે ને એ સરકાર એમને કરી આપે કે મારા કામમાં, મારા ગામમાં કમી છે તો એ કરી આપવું સરકારને જરૂરી છે. પણ સરપંચ આગળ મોકલે ત્યારે તો જુઓ કે આપણે આગળ બતાડી તમને. 3-4 વર્ષ થઈ ગયા છે કે આ ભાઈ 3-4 વર્ષ થઈ ગયા છે અને આ દીવાર પડી ગઈ છે ભેટ, તો એમની સુધી હજી સુધી એવી ને એવી પડી છે મસાણિયાની, બરાબર. એ સરપંચને કેવું જોઈએ કે ભાઈ આપણે રિપેરિંગ કરાવવી જરૂરી છે, આપણા ગામનો વિકાસ કરવો આપણે જરૂરી છે. બહાર ગામના આવીને આપણા ગામમાં જુઓ તો કેવું લાગે, અહીંયા તૂટેલી છે, ત્યાં પણ આગળ તૂટેલી છે. હું તમને થોડી ઝૂમ કરીને બતાડી દઉં. ઓ હા, હા, ત્યાં તૂટેલું છે, બરાબર. પણ અત્યારે થોડું આગળ હું તમને બતાડું. અને જેમણે તમને થોડો અવાડાનો ખૂણો દેખવા મળે તો એ બનાવેલો આપણે કોઈ સરપંચ નથી બનાવ્યો, જે કોઈનું મૃત્યુ થાય એમના બધા ગામના મળીને ઘર ઘરના મળીને બનાવ્યો ગાયમાં. તો સારું, મારું કેવું એવું છે કે સરપંચ જે માંગ કરે એ સરકાર આપી શકે છે. અને જે ગરીબના ઘર હોય એમને કરંટ નથી હોતો, લાઇટ નહીં હોતી, એમને પણ લાઇટ અપાવવામાં હેલ્પ કરવી જરૂરી છે સરપંચને. હું એવું કહેવા માંગુ છું, કેમ કે અમીરવાળા તો પૈસા ટેકીને લાઇટ લાવી શકે, ગરીબવાળા પાસે ના હોય 2 રૂપિયા તો લાઇટ ક્યાંથી લાવે? એના છોકરા હોય, એને મચ્છર કાઢતા હોય. તો ચલો હું તમને આગળ વિડીયો પણ બતાડું. અત્યારે મસાણીયામાં જ છું તમને. આપણે વરસાદ વરતો હોય ત્યારે જે મનખ જળાવવા માટે મસાણી બનાવ્યું છે, તો આપણે ત્યાં લઈ જાઉં છું તમને ત્યાં.
અહીંયા આ મસાણિયામાં તમને હું કહું છું, પત્ર બધું તો બરાબર ઠીક છે લગાવેલું. શું છે, અહીંયા ઢોર બેઠા છે, રોજડા દોડે છે, રોજડા તો દોડતા હોય. હા, તો આ મસાણિયા પત્રો તો બરાબર લગાવેલું છે, તો બરાબર છે. પણ મારું એ કેવું એવું છે કે આણા મસાણિયામાં તમને જોવા મળશે બાવળિયા વધારે છે, પણ અહીં જોવા મળશે કે અહીં પાંચ છ જાતિના, પાંચ છ જાતિના, તીન ચાર જાતિના અલગ અલગ બધા હોય, તો એક જાતિવાળા તો અહીં જળાવી શકે, બરાબર. બીજી જાતિના હોય ને, અહીંયા એવો પતરાવાળા સેટ બનાવવા જોઈએ. આ સમય તો વધારે થઈ ગયો છે, 5 વર્ષ એવા થઈ ગયા છે બનાવીને, 5, 10 વર્ષ, 15 વર્ષ થઈ ગયા છે, ખાસો સમય થઈ ગયો બનાવ્યાને. તો આપણે એવા ને એવા બે ત્રણ સેટ બીજા બનાવીએ ને તો સારું કહેવાય કે દરેક સમાજવાળા એ પેલી સમાજવાળો પહેલાં કરી શકે ને ત્યાં સમાજવાળો ત્યાં જળાવી શકે, બરાબર. તો મારી તો નમ્ર વિનંતી એટલી છે કે આપણે એવું કરવું જરૂરી છે કે સરપંચ હોય, સરપંચની વાત સરકાર સાંભળતી હોય, ગરીબાના ઘર હોય, જ્યાં લાઇટ ના હોય, કરંટ ના હોય, એ નાના પ્લોટમાં રહેતા હોય, એની જમીન નામે ના હોય, છોટું શું જમીન હોય તો એને નામે કરાવી યાર, હેલ્પ કરવી ગરીબોની, આ સરપંચનું કામ છે. ગામમાં વિકાસ કરવો એ એક આ સરપંચનું કામ છે. તો મિત્રો, આ તો હું તમને બતાડું ને ત્યાં પેલો છામો જ અવાડો છે એક બીજો, તમને ઝૂમ કરી બતાવું. દેખાતો હશે દીવાર પાસે. આ ગાય જાય ને હતી ત્યારે. એ પણ કોઈ સરપંચે નથી બનાવ્યો, એ લોગો બનાવ્યો છે, બનાવ્યો એમાં તો પાણી રેડતા જ હશે. આ એવી ઘણી બધી કમી છે. સરપંચ આપણા ગામનો છતાં જ, સરપંચ આપણો ગામનો છતાં જ કમી છે આપણા ગામમાં. એવા મેં વીડિયો ઓડિયો બનાવવા જાઉં ને તો મારી પાસે ટાઈમ કમ છે, તો વીડિયો ઓડિયો બનાવવા જાઉં તો એવા એવા ઘણા બધા મુદ્દા આવી શકે છે, તમને પ્રૂફ મળી શકે છે કે આ જગ્યા એવી રીતે કરવું પડે, આ જગ્યા એવી રીતે કરવું પડે, આ સરકારનું છે. 5 વર્ષ પહેલાં ડિસ્પ્લેટવાળી લાઇટ લગાવી હતી, સૂર્ય પ્લેટવાળી, એ હવે ક્યાં જોવા નથી મળતી, કેમ કે પછી ઉબીડીને બધા લઈ ગયા. તો સરપંચને ત્યાં ધ્યાન આપવું જોઈએ. 5 વર્ષ પહેલાં અલગ સરપંચ હતા અને હમણાં પણ અલગ છે. થોડો તો સરપંચમાં ફરક હોય કે સરપંચને દિમાગ ક્યાં યુઝ કરવું, બુદ્ધિ ક્યાં યુઝ કરવી, એ બધું સરપંચ ઉપર જતું હોય. એને ફેમસ થવું હોય, એને સમાજમાં સારું કામ કરવું હોય, એને સરકારમાં સારું કામ કરવું હોય, એને સારું નામ કમાવવું હોય, તો જ તમે ફાર્મ બનાવો. તમે તમારા માટે ફાર્મ ના ભરાવતા. માં સરપંચ બનાવો તો સરપંચ સારું કામ કરશે. સરપંચ પણ કહેશે કે હું સારું કામ કરીશ. આ સ્કૂલ છે, પડી છે, બાવળિયા બીજા કેટલા ઉગ્યા છે, એ સરકારને કંઈ સાફ કરાવીને સ્કૂલ તૈયાર ના કરે છોકરો ભણાવવા માટે? સરકાર, સરપંચ શું બનાવીએ? સરપંચ.